નિરાલી, રોઈશ નહીં હો બેટા, શાંત થા હો, શાંત થા. તું રડે ને તો મમ્મીને પણ દુઃખ થાય ને. જો તારી મમ્મી નથી ને તો એની ઓટો હું ચલાવીશ અને એ પૈસા તારા ખાતામાં જમા કરાવીશ. તારી પાસે ડેબિટ કાર્ડ છે ને? તારી આજથી હું સંભાળ રાખીશ હો.
રહેશે હાથ તારા હાથમાં, હો હો હો.
આ શું છે?
રહેશે હાથ તારા હાથમાં.
આયો આયો, બહુ આયો. મને કરંટ આવ્યો એટલે પંખો ચાલુ થઈ ગયો.
આ શું છે કાકા?
શું?
અરે આનું પૂછું છું.
એ નહીં, તું શું બોલી? તે મને શું કીધું?
કાકા.
બસ ખાલી કાકા? કરંટ કોણ? મારો કાકો બોલશે?
હા, કરંટ કાકા. હવે જલ્દી કહો, ક્યાં છે શું? કરંટ કાકા.
હા, હવે બરાબર બોલી, કરંટ કાકા. આ છે ને VHS cassette છે.
શું?
આ જૂની સિસ્ટમ છે. પહેલા છે ને વિડીયો આવી કેસેટમાં ઉતરતા હતા. હવે જેમ પેનડ્રાઈવ અને મોબાઈલમાં ઉતરે છે ને એમ.
અને જોવાય કેવી રીતે?
આને જોવા માટે તો VCR જોઈએ કાં તો VCP. પણ તને આ ક્યાંથી મળી અને આમાં શું છે?
એ તો જોવાનું છે. હવે લાવો VCR આપો.
VCR તો મારી જોડે નથી.
તો ક્યાં મળે એ કહો, અને કેટલાનું આવે એ કહો.
1000-1200માં કદાચ મળી જાય, અને મળે તો કદાચ ગુજરી માર્કેટમાં મળે, અને ચાલુ છે કે બંધ છે એની ગેરંટી નહીં.
ગુજરી માર્કેટ, 1200 રૂપિયા. VCR ગુજરીમાં મળે.
બોલો.
VCR ક્યાં મળશે?
VCR તમને આગળ મળશે.
VCR છે?
આગળ.
લાખ રૂપિયાનો, લાખ રૂપિયાનો.
અંકલ, ઓ અંકલ.
સુસલી.
તમારી પાસે VCR છે?
એ ભોપલી, લે VCR સતાઈ પોહે.
એ છે.
એ આઈ ગયું, જો આવ્યું આવ્યું, આ VCR આવ્યું.
આઈ રહ્યું VCR.
VCR?
ફાટના મૂળામાં ભાવ કેટલા લેવાના તારે?
3000.
3000?
આ તો તમારું ઘરાક છે એટલે.
હવે ભંગારની દુકાન છે અને ભાવ છે એની કાંઈ છે ભોપલી, જા નથી લેવું.
ના ના.
જો આ નોની બેબલી, નોની બેબલીને ખબર પડે કે આટલા ન લેવાય.
તો કેટલા હાલે?
1000 રૂપિયા આલું. 1000 રૂપિયાથી 1 રૂપિયા વધારે ના આલું. બોલ, આલું છે? ભોપલી.
હારું આલ્યું.
હારું તા.
એ
લે તારા 800 અને લે બેબી તારું બેબી ડિસ્કાઉન્ટ અને આ રહ્યું તારું VCR.
Thank you uncle, thank you uncle Bhopli.
ચાલુ કર દો હો ફટાફટ. હા.
કરંટ કાકા, ટીવી ચાલુ ના થયું.
<laughs> એક મિનિટ, એક મિનિટ. આ આયા મચ્છરિયા આયા. મને કરંટ આવે ને એટલે ટીવી ચાલુ.
Thank you current કાકા. કરંટ કાકા, હવે ઉપડો.
મારી આ દુનિયામાં, મારા આ અંતરમાં વસે તું એક મારી યાદમાં, બનીને ધડકન તું દિલની ભીતરમાં, રહી તું મારા વિશ્વાસમાં, રહેશે હાથ તારા હાથમાં, ઓહો, રહેશે હાથ તારા હાથમાં, રહેશે હાથ તારા હાથમાં, ઓહો, રહેશે હાથ તારા હાથમાં.
આમાં તો પપ્પા દેખાયા જ નહીં.
તારા પપ્પા છે ને, એ બહુ મોટા માણસ છે કે એમને મળવા માટે તો લાંબી લાઈન લાગે છે, લાઈન. મુંબઈમાં રહે છે.
પપ્પા, હું આવી ગઈ.
अरे रुको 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 बेटा, कौन हो, कैसन आए हो, किसको मिलना है?
ઓ વાકડી મૂછ વાળા ક્યુટ ક્યુટ કાકા, મારા પપ્પા છે અહીંયા. હું વિરાલી, પપ્પાની વાલી દીકરી.
ओ विराली बिटिया, जावा जावा अंदर जावा।
મારો ફોટો? ઓ, આટલા બધા મારા ફોટો! યે, પપ્પા આવી ગયા. પપ્પા!